જય માતાજી મિત્રો, હું જયશ્રીબેન રાજપૂત. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. નવા નવા રેસીપી વીડિયો જોવા માટે મારી ચેનલને જીજેનું રસોડું જોઈન કરવાનું ભૂલશો નહીં. આપણે બનાવીશું ડ્રાય મંચુરિયન.
બનાવવા માટે આપણે એક બાઉલ છીનેલી કોબીજ, છીનેલું ગાજર લઈશું. તેમાં થોડા થોડીક છીનેલી ઝીણી ડુંગળી એડ કરીશું. તેમાં આદુ મરચાંની પેસ્ટ પણ એક ચમચી એડ કરીશું. એક ચમચી મરી પાવડર એડ કરીશું. એક ચમચી હળદર, બે ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી મીઠું એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. પછી તેમાં એક બાઉલ મેદાનો લોટ એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લોટ બાંધી લઈશું. લોટ બંધાઈ ગયા પછી તેના ઝીણા ઝીણા બોલ બનાવીને તેને એકસાથે રાખી દઈશું. બધા મંચુરિયન બોલ તૈયાર થઈ ગયા છે. હવે એક પેનમાં થોડું તેલ, હવે તેમાં મંચુરિયન બોલ મૂકીને તેને ફ્રાય કરવા મૂકીશું. જ્યાં સુધી તે ગોલ્ડન બ્રાઉન રંગના ના થઈ જાય ત્યાં સુધી તેને ધીમા તાપે ફ્રાય કરી લઈશું. જુઓ મિત્રો, મંચુરિયન બોલ સારી રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તેને એક ડીશમાં કાઢી લઈશું. મંચુરિયન ગ્રેવી તૈયાર કરવા માટે થોડા તેલમાં એક ચમચી જીરું, અડધી ચમચી હિંગ, એક ચમચી લસણ મરચાંની પેસ્ટ નાખી તેને સાતળી લઈશું. પછી તેમાં ઝીણી કાપેલી ડુંગળી અડધો બાઉલ એડ કરીશું. તેમાં એક શિમલા મરચું કાપેલું એડ કરીશું. પછી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ તેમાં ગાજર અને કોબીજને ઝીણી સમારેલી એડ કરી લઈશું.
એક બાઉલ તેમાં ડુંગળી એડ કરી લઈશું. તેને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ તેમાં અડધી ચમચી હળદર, બે ચમચી લાલ મરચું, અડધી ચમચી મીઠું નાખીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તેને ઢાંકણ ઢાંકી દસ મિનિટ માટે મૂકી દઈશું. ત્યારબાદ તેમાં બે ચમચી રેડ ચીલી સોસ, બે ચમચી સોયા સોસ, બે ચમચી ટામેટા સોસ નાખીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. પછી તેમાં અડધો ગ્લાસ પાણી એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. કર્યા બાદ તેને થોડીવાર ઢાંકણ ઢાંકીને આપણે પછી ગ્રેવીમાં આપણે મંચુરિયન બોલ એડ કરી લઈશું. તેને સારી રીતે ગ્રેવીની અંદર મિક્સ કરી લઈશું. જુઓ મિત્રો, મંચુરિયન તૈયાર છે.